જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં ને? હું આપણો મિત્ર જાડેજા vanrajsinh, સૌરાષ્ટ્રની અસ્મિતા, પ્રેસ રિપોર્ટર, કલ્યાણપુર. મિત્રો, ખરેખર આજે હું સવારનો જે જે ખેડૂતની વ્યથા, વેદના અને વલોપાત છે ને, એ મારી નજરે નિહાળવા જ્યારે રિપોર્ટિંગ કરવા ગયો ને, ત્યારે જે જે ખેડૂતોની મુલાકાત લીધી, જે જે ખેડૂતોની જે દશા જોઈને, એની જણસીની જે હાલત જોઈને, ત્યારે ખરેખર આપણું કાળજું કંપી જાય છે. મિત્રો, તૈયાર થયેલી જણસી, સરસ મજાની જણસી, સરસ મજાનો પાક આજ કુદરતના કેરે વેર ભીખેર કરી નાખ્યો છે. પરિવારો હોય એવા, એની મુલાકાત લ્યો, નાના નાના છોકરા હોય, પૂછો ને બેટા કેટલી તકલીફ છે, ત્યારે કહે છે કે કાકા, અમારું તો બધું સાફ થઈ ગયું છે, અમે વ્યવહારે નહીં રહી શકીએ. આહા, એ જ્યારે વ્યવહારે ન રહી શકીએ એમ જ્યારે ખેડૂતનો નાનો દીકરો અનમિષ નેત્રે જ્યારે નિખાલસ ભાવે જ્યારે જોતો હોય છે ને, તેના અંદરથી સારું દુઃખ થાય છે કે આવું નિખાલસ અને નિષ્પાપ પાત્ર ભગવાને ખેડૂતને શા માટે બનાવ્યો છે? બધું સહન કરવા માટે જ બનાવ્યું છે, બધાના માર ખાવા જ બનાવ્યો છે, હરધૂત થવા બનાવ્યો છે. પોસાય ન પોસાય, ટાઢ તાપ તડકા વેઠી, વેદનાઓ વેઠી, હિંસક પ્રાણીઓ જીવજંતુ થી ખોળામાં રમી બચી અને જ્યારે અમૂલ્ય વસ્તુ ઉત્પન્ન કરે ત્યારે એ વસ્તુના ભાવ ન મળે અને જો સરકાર પાસે ભાવ માંગે તો પ્રશાસનથી દંડા પડે. આ માટે જન્મ થયો છે. વેપારી ભાવ કરીને કરદા કરે, આવું બધું સહન કરવા માટે જન્મ થયો છે. ખેતી ઉત્તમ કહેવાતી આજે સાલું લાગે કનિષ્ઠ બની ગઈ છે અને નોકરી જે કનિષ્ઠ હતી એ સર્વોપરી બની ગઈ છે. વેપાર ઉદ્યોગ બની ગયો છે. કે એ છે જગતનો તાત સૌ ભિખારી બનાવી દીધો છે. આજે એની જે તમે દુર્દશા જુઓ ને મિત્રો, તો ખરેખર તમને ખબર પડે. વટ વચન અને વિવેક અને બોલીનો પાક્કો ખેડૂત મારો આજે માથે હાથ દઈને રોવે છે. કારણ એક છે, એને પૈસો નથી જોતો, એને કોઈ બીજા અરમાન નથી, બસ મારો વ્યવહાર સચવાઈ જાય. અને જ્યારે એનો વ્યવહાર નથી સચવાતો ને ત્યારે એને જે દુઃખ થાય છે ને, એવું તમને પૈસા ગુમાવવાથી થાય છે. ખેડૂત એટલે સહન કરવાનું, ખેડૂત એટલે ગમે તેથી અડધું થવાનું, ખેડૂત એટલે કોઈ જન્મ લેવો એ આજના જમાનામાં પાપ થઈ ગયું છે. હક માંગવા જાય તો અધૂત થાય. આ દેશને ખેતી પ્રધાન દેશ કહેવામાં આવે છે, પરંતુ આ ખેતી હવે નષ્ટ થઈ રહી છે. જ્યારે આ ખેડૂતોની હાઈ લાગશે ને ત્યારે યાદ રાખજો, બધું રસાતાળ ઉતરી જશે. ખેડૂત નહીં ત્યારે મગફળી પાણીમાં વહી જતી હોય અને નાના નાના છોકરા ચાયણી હાથમાં લઈને બચાવતા હોય, એ દ્રશ્ય જ્યારે તમે એવા જુઓ ને ત્યારે તમને ખબર પડે કે આને કૃષિ સાથે કેટલો લગાવ છે. આને પોતાના જિંદગી કરતા જણસીમાં વધારે પ્રેમ છે અને એ જણસી તમારા ને મારા માટે તૈયાર કરે છે. આજ ખેડૂતને સમજવાળો કોઈ વર્ગ મરી મીટ્યો છે. ખેડૂત નોંધારો બની ગયો છે. સરકાર વેપારી બની ગઈ છે. છતાં જ્યારે વેપારી બને ને ત્યારે શાન ગુમાવે છે અને હર કોઈ વસ્તુની અંદર કોઈ પણ સત્તા ફાયદો જોવે ને એ સારું શાસન ન સંભાળી શકે. માટે મિત્રો, ખેડૂત છે ને એને સમજો. ખેડૂત નષ્ટ થયો ને સમજી લેજો, કઈ નથી બચવાનું. મા બાપની હાઈ લાગી જાય ને તો સંતાનનું નિકંદન નીકળી જાય. એમ જે આજે છે ને બાપ દુભાય છે, માં દુભાય છે, એની બેન દીકરીઓ દુભાય છે, દંડા પડે છે, માર ખાય છે, અદૂત થાય છે. અરે કઈ અધોગતિમાં આજે આપણો આ દેશ અને આ ભારતીય સંસ્કૃતિ જઈ રહી છે.
વ્યથા, વેદના અને વલોપાત જે ખેડૂતનો છે ને, એક દિવસ યાદ રાખજો, ભરખી જશે. માટે હું જ્યારે રિપોર્ટિંગ કરવા જાઉં છું ને, ત્યારે હું પણ ખેડૂતનો દીકરો છું, પરિસ્થિતિ બધી જોઈ છે, નિહાળી છે, નીકળો છું, એટલે ખબર પડે છે કે મારે વેદના એની વાંચવી નથી પડતી, લખવી નથી પડતી, આપોઆપ આવી જાય છે. કારણ કે મારો ભાઈ છે. હું રિપોર્ટર તો પછી છું, પેલા મારો ભાઈ છે. અને ભાઈ આવો દુખી હોય તો કયો ભાઈ આંખમાં આંસુ ન આવે? અને જ્યારે ખેડૂત મોરચો માંડે છે તો ખેડૂતને ભિખારી સમજવામાં આવે છે. પોષણ ભાવ માગે છે, તેલના ભાવ સો રૂપિયા ડબે ચડે છે, ગૃહિણીનું બજેટ ખોરવાઈ જાય છે. તમે કોક દી પેન અને કાગળ લઈને મારી પાસે આવજો, હું હિસાબ કરાવીશ કેટલામાં જણસી થાય છે. અને તમે કોઈ વાત સાંભળવા તૈયાર નથી. ત્યારે દુઃખ થાય છે કે ધિક્કાર છે ભારતીય સંસ્કૃતિના આ સમજનારી આ પ્રજાને, કે ખાલી સંસ્કૃતિના જે વાહવાહન કરે છે, ઉત્સવો ઉજવે છે, ફોટા પાડે છે, પરંતુ સંવેદનશીલતા અંદરથી નથી હોતી, ભાવ લાગણી અંદરથી નથી હોતી, બધા દેખાવા છે. કારણ કે આ જગતનો તાત આજ માથે હાથ દઈ રોવે છે ત્યારે છાનું કરવા વાળું કોઈ નથી, સત્તા પક્ષ નથી. કારણ બધા સમજે છે કે શું કરી લેવાનો છે. એક દિવસ આજ તમારી મૌન, આજ તમારી વાત તમને ભરખી ના જાય તો મને યાદ રાખજો. જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની, જય માતાજી.